टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે એકવીસ ઓક્ટોબર બે હજાર ને પચીસ, વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે આસો વદ અમાવસ્યા તિથિ છે. આજનું નક્ષત્ર ચિત્રા બની રહ્યું છે. અને યોગની વાત કરીએ તો આજે વિષકુંભ યોગ બની રહ્યો છે. આજનું કરણ કિંસ્તુઘ્ન રહેશે અને રાશિની જો વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ સવારે નવ કલાકને પાંત્રીસ મિનિટ સુધી કન્યા રાશિમાં રહેશે. એટલે નવ ને પાંત્રીસ સુધી જે બાળકોનું અવતરણ થાય છે એની જન્મ રાશિ કન્યા રહેશે. જે પ્રમાણે એમના નામના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તનું. સૂર્યોદય સવારે છ કલાક ઓગણચાલીસ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાકને નવ મિનિટે રહેશે. રાહુકાલમ બપોરે ત્રણ કલાક સત્તર મિનિટથી પ્રારંભ કરી છ કલ સાંજે ચાર કલાકને ત્રેતાલીસ મિનિટ સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક બે મિનિટથી પ્રારંભ કરી બાર કલાક ઓગણપચાસ મિનિટ સુધી છે. વિજય મુહૂર્ત બપોરે બે કલાકને બાવીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાકને નવ મિનિટ સુધી રહેશે. તો આજના દિવસે દિવાળી રહેવાની છે અને આજે અમાવસ્યા પણ છે, સાથે લક્ષ્મી પૂજન અને શારદા પૂજન પણ આજે રહેશે.
બે મત રહે છે કે આજના દિવસે ઘણા લોકો પડતર માને છે, પણ સંધ્યાકાળ સુધી અમાવસ્યા હોવાના કારણે આજે પણ દિવાળી છે. આજના દિવસે પણ લક્ષ્મી પૂજન, શારદા પૂજન થઈ શકે છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો રહેલા છે અ, લ, ઈ. આવા જાતકો માટે દિવસ થોડોક ઉતાર ચઢાવથી ભરપૂર આજે જોવા મળી શકે છે. આજે આરોગ્ય બાબતે થોડીક ચિંતાઓ રહી શકે, તો આરોગ્ય પ્રત્યે થોડીક સભાનતા રાખવાની જરૂર રહેશે. વ્યાપારમાં અચાનક નુકસાનની પણ શક્યતાઓ છે, તો સાવચેતી આપના માટે હિતાવહ છે. પરિવારમાં મતભેદની સ્થિતિ આજે ઉત્પન્ન થઈ શકે, કોઈ વિચારોના લઈને મતભેદ ઉત્પન્ન થઈ શકે છે. જીવનસાથી સાથે આજે તણાવનો સમયગાળો બની શકે એ પ્રકારના ગ્રહમાન છે. તો ટૂંકમાં દિવસ ઉતાર ચઢાવથી આજે ભરપૂર જોવા મળી શકે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ રોવાનો છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. આજના દિવસે ગૌ સેવા અવશ્ય કરી ગાયને ઘાસચારો પધરાવો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે દિવસ સામાન્ય રીતે સમતોલ બનતો જોવા મળી રહ્યો છે, સામાન્ય બની રહેશે. આયોજિત કાર્ય આજ આપ સમયસર પૂર્ણ કરી શકો એવા ગ્રહમાન ઉદિત છે. સ્વાસ્થ્યમાં નાના મોટા ફેરફાર જોવા મળી શકે. આરોગ્યમાં આજે સુધારની પણ સ્થિતિ બની રહેશે. પરિવારમાં શુભ પ્રસંગો ઉપર ચર્ચા વિચારણા પણ આજે સંભવી શકે છે. આજે નાણાકીય સ્થિતિ સુધરવાની સ્થિતિ પણ છે. એટલે એકંદરે જો વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દેવ મંદિરમાં દર્શન કરવા, ત્યાં દાન કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે દિવસ સુખદ અને લાભદાયક બનતો જોવા મળી રહ્યો છે. વ્યાપારમાં નવું કામ આજ પ્રારંભ થઈ શકે એવા ગ્રહોના માન બની રહ્યા છે, ગ્રહમાન છે. બાકી પૈસા પરત મળવાની પણ સંભાવનાઓ છે. ક્યાંક તમારા પેમેન્ટ અટકેલા છે, આજે અચાનક તમને પેમેન્ટ પાછું આવી શકે એવા ગ્રહમાન છે.
સંબંધો અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થઈ શકે છે. તમારું માન સન્માન પણ આજે વધતું જોવા મળી શકે. પૈતૃક મિલકતની પિતા મિલકતની તરફ લાગણી જાગી શકે અને પિતૃ મિલક મળવાની પણ આજે સ્થિતિ બની શકે છે. એકંદરે વાત કરીએ તો દિવસ આપના માટે આનંદદાયક છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ કેસરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે રુદ્ર પૂજન, શિવ પૂજન અવશ્ય કરવું કલ્યાણકારી સાબિત થશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે દિવસ લાભદાયક અને શુભ રહેવાનો છે. પરિવાર સાથેના મતભેદો આજે ઘટી શકે છે. પરિવારની અંદર આજે વાતાવરણ સુખદ, આનંદદાયક બનતું જોવા મળશે. પારિવારિક એકતાવાળો આજનો દિવસ બનતો જોવા મળી શકે. વ્યાપારમાં સારા પરિણામો મળવાની સંભાવના છે. વ્યાપારીઓ માટે લાભ કરતા દિવસ રહેશે. કોઈ નવી તકો આજે પ્રગતિ માટે મળી શકે એવા પણ ગ્રહમાન છે. પરિવારમાં કોઈ શુભ સમાચાર આવવાની સંભાવનાઓ છે. એટલે એકંદરે કર્ક રાશિના જાતકો માટે દિવસ શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે લક્ષ્મીનારાયણ ભગવાનની સ્તુતિ કરવી ખૂબ શુભ, મંગલકારી રહેશે. શક્ય હોય તો લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરવા પણ મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ આનંદદાયક બનતો જોવા મળી શકે છે. તમારા અટકેલા કાર્ય આજે પૂર્ણ થઈ શકે એવા ગ્રહમાન ઉદિત છે. નોકરીની શોધમાં તમે હો તો સારી તક મળી શકે છે. રોજગારના અવસરો આજે મળતા જોવા મળી રહ્યા છે. સાંજનો સમય જીવનસાથી સાથે આનંદમાં વ્યતીત થાય એવા પણ ગ્રહમાન છે. આજે સ્વાસ્થ્યમાં સુધાર બની શકે. જો કોઈ બીમારી ચાલતી હશે તો આજે નિશ્ચિત સ્વાસ્થ્યમાં, આરોગ્યમાં લાભના યોગો છે. ટૂંકમાં વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલપ્રદ છે. ઉપાય શું કરવો છે? આજે તમારા માટે શુભ રંગની જો વાત કરીએ તો બદામી રંગ આજે આપના માટે શુભ રહેશે. ઉપાય, આજના દિવસે લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરો. શક્ય હોય તો શ્રી સુક્તમની આહુતિ એટલે ઘી, ગાયના કંડા કે છાણાની અગ્નિ પ્રગટાવી એમાં પ્રત્યેક મંત્રાંતે શ્રી સુક્તમના ઘીની આહુતિ આપી આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે છે. વાત કરીએ આગળની રાશિ, કન્યા રાશિ.
રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ પ્રવાસ માટે અનુકૂળ રહેશે. યાત્રા ઉપર જઈ શકો એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. પરિવાર સાથે યાત્રાનો આનંદ માણી શકાશે. આ યાત્રા આપના જીવનમાં યાદગાર બને એવા ગ્રહમાન પ્રદર્શિત છે. વ્યાપારમાં નવો લાભ મળવાની શક્યતાઓ છે. વિશેષ લાભના યોગો આજે બની રહેશે. આજે આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે. આર્થિક સ્થિતિ આજની મજબૂત બને એવા ગ્રહમાન છે, તો આર્થિક લાભના યોગો છે. સંબંધોમાં સકારાત્મકતા આવી શકે છે. કોઈ સંબંધોમાં મનમુટાવ થયા હોય, સંબંધોમાં વિખવાદ થયો હોય તે દૂર થશે. સંબંધો પુનઃ મજબૂત બનતા જોવા મળશે. પારિવારિક દ્રષ્ટિએ દિવસ શુભ, કલ્યાણકારી છે, મંગલકારી છે. હવે વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રક્તશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન મહેશ્વરની આરાધના કરવી, શિવજીની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે જૂના મિત્રો સાથે મિલન મુલાકાતની શક્યતાઓ છે, જે આપના માટે ખૂબ જ આનંદદાયક સાબિત થશે. તણાવને દૂર કરવાવાળી બનશે. કાર્યસ્થળે આપના પદની ગરિમાની વૃદ્ધિ થઈ શકે, આપની પ્રતિષ્ઠાની વૃદ્ધિ થઈ શકે છે. આજે નવા રોકાણ માટે પણ દિવસ શુભ છે. એની આયોજનો થઈ શકે, એનો પ્લાનિંગ કરી શકાશે. મકાન કે વાહન ખરીદવાનું આયોજન પણ આજે નિશ્ચિત થઈ શકે છે. પસંદગી આજે ઉતરી શકે છે.
મિલકત મુદ્દાઓનો, મિલકત બાબતે કોઈ વાદ વિવાદ ચાલતો હશે તો આજે મિલકતના મુદ્દાઓએ વાદ વિવાદનો અંત આવશે અને સહજતાથી સમાધાન આવે એવા ગ્રહમાન છે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ અનુકૂળ છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે સફેદ બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતાવહ છે. ઉપાય, આજના દિવસે કમળ પુષ્પની પૂજા કરવી, કમળ પુષ્પથી લક્ષ્મીજીની કે શિવજીની પૂજા કરવી આપના માટે લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની અષ્ટમ રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે પરિવાર સંબંધિત ચિંતાઓ આજે ઉત્પન્ન થઈ શકે છે. જૂના વિવાદો પર મન પર ભાર ઉત્પન્ન કરી શકે છે, થોડો બોજો ઉત્પન્ન કરી શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે મોટો નિર્ણય લેવાઈ શકે છે જે મહત્વપૂર્ણ રહેશે. આજે વ્યાપાર સામાન્ય રીતે સ્થિર બનતો જોવા મળે છે, એની અંદર કોઈ ઉતાર ચઢાવ જોવા મળતો નથી. વ્યાપારી માટે દિવસ સામાન્ય રહેશે. આજે વાહન વ્યવહાર કરતી વખતે સાવચેતી અને સાવધાની રાખવાની ખૂબ આવશ્યકતા છે. સાવચેતીપૂર્વક જો વાહન વ્યવહાર કરશો તો આપના માટે કલ્યાણદાયક સ્થિતિઓ બનતી જોવા મળશે. વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ રહેવાનો છે મરૂન રંગ. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય, આજના દિવસે અન્નદાન અવશ્ય કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે વાહન વ્યવહારમાં સાવધાની રાખવાની જરૂર છે. આજે નાણાકીય પક્ષે ની સ્થિતિ પણ જોઈએ તો આજે સાવચેત રહેવાની જરૂર છે. વિક્ષેપ થઈ શકે છે, છેતરાવાના યોગો છે, તો નાણાકીય બાબતે સાવચેત રાખવી હિતાવહ છે. વ્યાપારમાં ઘટાડો અનુભવી શકાય. વ્યાપારમાં રૂટીન કરતા રોજ કરતા થોડો ઓછો વ્યાપાર થાય એવા ગ્રહમાન છે. પરિવારમાં આંતરિક મતભેદ થવાની સ્થિતિ છે. કોઈ વાતને લઈને વિવાદ સર્જાઈ શકે. આજે પરિસ્થિતિ પ્રતિકૂળ બનતી જોવા મળી રહી છે, એટલે ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે પીળો રહેશે. ઉપાય, આજે ગાયના દૂધમાં મિશ્રી ગોળી એનું સેવન કરવું આપના માટે કલ્યાણકર સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ.
રાશિ ચક્રની આ દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે દિવસ થોડોક ઉતાર ચઢાવથી ભરેલો જોવા મળી શકે છે. સ્વાસ્થ્ય બાબતે ચિંતા ઉત્પન્ન થઈ શકે. આરોગ્ય પ્રત્યે સભાનતા રાખવી, ખાનપાનમાં સાવચેતી રાખવી ખૂબ આવશ્યક રહેશે. પારિવારિક સમસ્યાઓનો આજે સામનો કરવો પડશે. આજે પારિવારિક મતભેદો વધી શકે છે. નાણાકીય અછત પણ આજે સર્જાઈ શકે છે એવા ગ્રહમાન બની રહ્યા છે. અચાનક ક્યાંક બહાર જમ ગામ જવાની સ્થિતિ બની શકે, આયોજન થઈ શકે છે. એટલે એકંદરે મકર રાશિના જાતકો માટે આજનો દિવસ છે એ મધ્યમ છે, ઉતાર ચઢાવથી ભરપૂર છે. વાત કરવામાં આવે ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? આજના દિવસે શાંતિ પૂજન કરવું અથવા તો શાંતિ પાઠ અવશ્ય કરવો, શ્રી સુક્તમનો પાઠ કરી શકો. ખાસ કરીને ધાર્મિક ઉપદેશોને શ્રવણ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, કુંભ રાશિ. રાશિ ચક્રની આ એકાદશ કહેતા અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આપના અધૂરા કાર્યો પૂર્ણ થવાની સંભાવનાઓ છે. મોટો નિર્ણય આજે લેવાઈ શકે. આજે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો. પરિવારમાં વાતાવરણ સુધારાના યોગો છે. પરિવારનું વાતાવરણ જો ગડબડ રહેતું હોય, મનમુટાવ રહેતા હોય, પારિવારિક મતભેદો રહેતા હશે તો આજે દૂર થશે. પારિવારિક એકતાવાળો દિવસ બનશે. પરિવારમાં એકબીજાની સાથે પ્રેમભર્યું વાતાવરણ અને ઉષ્માનું વાતાવરણ જણાઈ શકે છે. સંબંધો પહેલા કરતાં વધુ મજબૂત અને ગાઢ બનશે, સમજૂતીવાળા બનશે. આજે માનસિક ઉથાપથલ પણ બની શકે, મનમાં બેચેની, ઉચાપટ જોવા મળી શકે. એટલે એકંદર દિવસ તમારા માટે આજે મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે રાખોડી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે રાધાકૃષ્ણ ભગવાનની આરાધના કરવી અને કોઈ સાધુ સંતની સેવા કરવી, અન્નદાન કરવું એમને કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની બારમી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ વ્યાપાર માટે લાભદાયક બનવાનો છે. કોઈ મોટો સોદો આજે ફાઇનલ થઈ શકે છે, ડીલ નિશ્ચિત થઈ શકે. નવી ભાગીદારી શરૂ કરવાની પણ શક્યતાઓ સર્જાઈ રહી છે. પરિવારમાં શુભ કાર્યની તૈયારીઓ થઈ શકે, શુભ કાર્યો પ્રત્યે ચર્ચા વિચારણા થઈ શકે અને કાર્યનું આયોજન પણ સંભવી શકે છે.
કુટુંબ સાથે યાત્રાઓનું આયોજન શક્ય છે, તો કૌટુંબિક પરિવાર સાથે નાની મોટી યાત્રાઓ પર જઈ શકો, કલ્યાણકારી યાત્રાઓ બની રહેશે. એકંદરે દિવસ તમારા માટે શુભ મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. અને વાત કરીશું હવે ઉપાયોની. શુભ રંગ તમારા માટે રહેવાનો છે એ કેસરી રંગ છે. કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે લક્ષ્મી મંત્રનો જાપ કરવો ખૂબ કલ્યાણકારી છે. શક્ય હોય તો સંધ્યાકાળે આજે ચાર મુખો દીપક અવશ્ય પ્રજ્વલિત કરવો, તુલસીજીની પૂજા કરવી અને ત્યાં બેસી અને એક માળા ઓમ નમો ભગવતે વાસુદેવાયની કરવી આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરી અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક ત્રણ અને ભાગ્યાંક ચાર બની રહ્યો છે. ત્રણ નંબર જે છે એ બૃહસ્પતિનો અને ચાર નંબર રાહુનો છે. તો આજનો દિવસ ધાર્મિક બાબતે શુભ રહેશે, પણ જીવનમાં થોડાક ઉતાર ચઢાવ બની શકે છે, તો આરોગ્ય પ્રત્યે થોડીક સાવચેતી રાખવાની જરૂર છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિવસના વૈશિષ્ટ્યની, તો આજે દિવાળી છે. આજનો દિવસ દીપોત્સવ કે દીપદાનનો મહિમા પ્રદર્શિત કરી રહ્યો છે. આજના દિવસે લક્ષ્મી પૂજન અવશ્ય કરવું. દિવાળીની પૂજામાં આજના જે મુહૂર્તો છે એ મુહૂર્તોની વાત કરવામાં આવે તો આજના દિવસે દિવાળીના મુહૂર્તોમાં સવારે આઠ ને પાંત્રીસથી લઈ અને બપોરે એક ને એકાવન સુધી શુક્ર બુધ ચંદ્રની અને ગુરુની હોરા રહેશે. ત્યારબાદ ચલ લાભ ને અમૃત ચોઘડિયા છે. તો સાથે બપોરે એક ને ત્રણ ને સત્તરથી લઈને સાંજે પાંચ ને અગિયાર સુધી શુક્ર બુધ ચંદ્રની હોરા છે. તો સાંજને આ પાંચ ને અગિયાર સુધી લક્ષ્મી પૂજન કરવું ખૂબ શુભ અને મંગલકારી સાબિત થઈ શકે. સ્થિર યોગોની વાત કરીએ તો વૃશ્ચિક સ્થિર લગ્ન સવારે આઠ ને અગિયારથી પ્રારંભ કરી અગિયાર ને નવ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ કુંભ સ્થિર લગ્નની વાત કરીએ તો બપોરે ત્રણ કલાક એક મિનિટથી પ્રારંભ કરી સાંજે ચાર કલાક ને ચોત્રીસ મિનિટ સુધી રહેશે. આ સાથે અભિજીત મુહૂર્તનો સમય જણાવ્યો છે અને વિજય મુહૂર્તનો સમય પણ આપને જણાવ્યો છે. તો આ મુહૂર્તોમાં તમે જો લક્ષ્મી પૂજન કરો છો તો આપના માટે સુખદ, કલ્યાણકારી, મંગલકારી બનશે. અને આ સાથે ઘરની અંદર વિશેષ કરીને લક્ષ્મી પાદુકા દેહલી પૂજન, ઉમરાનું પૂજન કરવું, ઉમરાની પૂજા કંકુ અને ચંદનની સાથે હળદરથી કરવી, હળદર ચંદન કંકુથી કરવી ખૂબ મંગલકારી. આજે ખાસ કરીને ઘરના મુખ્ય દ્વાર પર જો શક્ય હોય તો આંબાના પાનનું તોરણ બાંધવું, ન હોય તો આસોપાલવનું કે કોઈ રેડીમેડ તોરણ લગાવવું કલ્યાણકારી છે. અને થોડીક રંગોળી અવશ્ય કરવી જેથી લક્ષ્મીનો પ્રાદુર્ભાવ આપના ઘરમાં થાય.
રાતે લક્ષ્મી મંત્રનો જાપ પણ કરવા શુભ રહેશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
વાત કરીશું હવે આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના માટે આજે કલ્યાણકારી સાબિત થશે. નોંધી રાખે આજનો આ વિશેષ મંત્ર ઐમ ક્લીમ કૃષ્ણાય રીમ ગોવિંદાય શ્રીમ ગોપીજન વલ્લભાય સ્વાહા હશો. આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણપ્રદ રહેશે. એક માળા મંત્ર જાપ મંગલકારી છે, જેટલો થઈ શકે એટલો શુભ છે. આપનો દિવસ મંગલમય બની રહે એ જ અભ્યર્થના. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપને દીપાવલી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપનું વર્ષ ખૂબ મંગલમય બની રહે છે અભ્યર્થના. જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે વોટ્સ your રાશિ. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.